ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના અમારા નવા મિની વ્લોગમાં. તો ગાઈઝ, આપણે ઉઠી ગયા, ઉઠીને ગાય ભેંસનું દૂધ દૂધ કાઢી લીધું. દૂધ કાઢીને હવે બેઠા છીએ ચા પીવા, બ્રશ બ્રશ કરીને. ઠંડી બહુ લાગે છે. તો યુગવીરભાઈ ધાબળો ઓઢીને ઊંઘેલા છે. ખૂબ ઠંડી લાગે છે ગાઈઝ. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, ચા કાઢી નાખી છે યુગીની મમ્મી. આપણે રાત્રે લોટ બાફી દો, લોટ
નાસ્તો કરવાનો ઉપમા.
ઉપમા જેવું બનાવી દીધું છે. ના તો મોહનથાળ તો બનાવ્યો હોય ને એ રીતના પીસ કરી દીધા છે લોટના. આ યુગવીરભાઈનો નાસ્તો, દૂધ પી લેવાનું એમને. નાસ્તો જ ઘરમાં પડે છે. ઉઠ્યું તો દૂધ પીએ. યુગવીરભાઈ તો ઊંઘેલા છે.
ઉઠી જાય તો.
ઉઠી ગયા છે, ઉઠી ગયા છે. હાય હાય, ગુડ મોર્નિંગ કે બેટા. ઉઠી ગયો ભાઈ, મારો વાઘ ઉઠી ગયો. એ યુગવીર, હાય કહી દેજે. હાય ગાઈઝ કહી દે. આમ તો જો, સામે નાટક કરતા હે. હાય કહી દે. આમ તો જો બાપુ. એ હાય કહી દે બેટા.
આજે નેચરે બેજો આજે નહીં આપું.
ટાટા ઈ ટાટા ઈ. સ્વેટર તો પહેરાઈ યાર એને. સ્વેટર તો પહેરાવું હતું કા? પેલું બુઆ લાયા છે સ્વેટર નવું, જૂનું એનું હતું. ટોપી એ પેલા ઘરમાં પડી સોફા ઉપર. એ ગીર, એ બેટા, એ બેટું, એ વાઘ, હાય કહી દેજે. એ આમ જો ને. હા, હાય. મારા છોકરાને આવડી ગઈ છે હાય કહેતા ટેડુલાને. ગાઈ, ચા ઠંડી થઈ જાય છે, ચા બા પી લઈએ પેલા. હાય. અ તો કેવું ના પડી, પાછું કરી દીધું. હાલ આજે આપ મમ તો આવી ને નહીં પડી હજી. ભરદક પણ આવી દૂધ.
હા હા બેટા, ઠંડુ થાય એટલે.
હા, ઠંડુ થાય બેટા દૂધ, પછી પીવાનું. એટલે આમ ચા પી લ્યો.
ચા પી.
ચા પી ના, હું તો ચા ના પીવું કે છે. એટલે આ યુગીર તો રીહોનો યુગીરી અಯ್યો, યુગીરી અಯ್યો ગાઈ.
ચા પી, ચા પી લઈએ પેલા.
આપણે ચા પી લઈએ હવે. ચાલીએ જઈએ.
હા, એ જેવું ડીઝલ હવે યુઝ મારે છે ચોવીસ કલાક.
વાયરલ થયો તો જે જોઈએ તો.
જે સહી છે ભાઈ, શરીર છે, એલર્જી કહેવાય શરીર પડી ખબર. હા, યુગી નવું સ્વેટર પહેરે છે આમ. કલાક કલાક પહેરશે કે કલર આખો બદલાઈ ચાલે યાર.
ઊભો થા, ઊભો થા સર.
ના, યુગી ગાય નવું સ્વેટર પહેરે, ડન બની જાય ડન. ટી શર્ટનો, સ્વેટરનો, ટોપીનો, બધું સેમ પીસ સેમ પીસ કરી ભાઈ છે.
ટોપી ટોપી જોઈશ તાર ટોપી જો બેટા, ટોપી.
હું એ રીત પહેરેલ નહીં, એ તો પેન્ટ છે, આપણે પેન્ટ છે એ તો બેટા, પેન્ટ પહેરવાનું છે.
અને પડી ઓમ જો, ઓમ જો, ઓમ જો.
ટાટા એ ટાટા એ કે છે એ પડે બેટા, આ છે એમ નાટક કરે છે.
એ ના ટક્કર શું? ઓ આમ આમ ચા પીયા મોડું થઈ ગયું.
જો આ ગાયો. હા, હાય કરી દીધું, હાય. હા, હાય કહી દીધું ગાય ને. કહેજે હાય ગાય, કહેજે યુગી, યુગી હાય ગાય કહેજે. એ યુગવીર, એ યુગવીર,
લાવ પેલો હાથ લાવ, પેલો હાથ લાવ બેટા. હરખું કરી મમ્મા. આ તો મારું છ મોય મોટી પડીશ. આ કોનું છે? આ કોનું છે? આ કોનું માઉસ? એ તો ના હોય.
દૂધ ઠંડુ થઈ ગયું ને? હજી નહીં થયું, થઈ ગયું છે. લેબર થઈ જીજી આવી યુગવીર. યુગવીરની તો નવું સ્વેટર પહેરાયું, સ્વેટર પહેરીને ઊંઘી ગયો. સ્વેટર પહેરવા જવાનો તો યુગવીર તો દૂધ પીવા છે હવે. દૂધ પીને પછી રમવા જવાનું ને બેટા, બાબા જવાનું. યુગવીર
જો તો ફટાફટ જો દૂધ લે,
શેઠ ઊંઘ્યા હોય એમ ઊંઘ્યા છે પાછી.
મોડું થાય છે. જો
દૂધ હાલવા જવું છે તો આપણે ગાય જઈ આવીએ ડેરીએ દૂધ ભરાવા. દૂધ ભરાઈને આવીને પછી જવાનું છે ખેતરમાં. પેલા હું જઈ આવું ડેરીમાં, બરોબર? ભાઈ આવી ગયા છે, દૂધ વ્યાણે છે ઉપરથી. કાકીને અત્યારે જલું છું.
નહીં ખાવાનું.
તારા પપ્પાને બોલાય, કાકા લઈ લે દૂધી. ભૂઈ પાડે દૂધી. બીજી લાગે, બીજી હતી ને તો પણ તોડી તો ગાલી ઈચ્છા કે તું એ નહીં તોડી.
મોટી હું કતોરવાની બસ.
મમ્મી, આપણે રોટલી બનાવજો આજે હજી. ગાઈજ, બીજી દૂધી આ બેઠી. હવે તો દૂધી બે છે મારે તો ગાઈજ. આ બધી આ રહી, આ રહી, આ છે પેલી બે સામે છે ગાઈજ. આવું ગાઈજ, યોગ્ય તો પપ્પા પપ્પા કઈ રોવે છે. અ બબ્બા, અ બબ્બા, કઈ નાટક કરે છે
રોટલી વેચ બીજું ખેતર વેચી તે નવરો થઈ ગયા હું.
ગાય. કાકો, હાર્દિકભાઈ ને બધા તો ફોન લઈને ઊભા થઈ ગયા છે, વિચાર કર. રોજે યુગી, રોજે ખાલી ખાલી રોજે
લે હું આ ટકની દાળમાં ભાઈ રોટલા કરવા બેહું.
આ રીવાનો યુગી તો રીવાનો.